કાલોલ શહેરમાં આવેલ સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાનમાં જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર એચ.ટી. મકવાણા અને જિલ્લા ટીમ દ્વારા બાતમીના આધારે તપાસ કરાતા અનઅધિકૃત રીતે સંગ્રહ કરેલો અનાજનો જથ્થો સીઝ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પ્રાપ્ત માહિતી અનુસાર ગત 22 ઓગસ્ટના રોજ એચ.ટી. મકવાણા, જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર પંચમહાલ ગોધરા અને જિલ્લાની ટીમ દ્વારા બાતમીના આધારે કાલોલ તાલુકા 9ની સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાન પર આકસ્મિક તપાસ કરવામાં આવી, જે અંતર્ગત અનઅધિકૃત રીતે સંગ્રહ કરેલ ઘઉંના કુલ 21 કટ્ટા, ચોખાના 21 કટ્ટા, બાજરીના 2 કટ્ટા અને ચણાના 3 કટ્ટા, તુવેર દાળના 10 કટ્ટા તેમજ તેલના 14 ટીન, આમ કુલ મળી 57 કટ્ટા તેમજ 14 ટીન તેલની બજાર કિંમત રૂપિયા 1,60,581નો જથ્થો સીઝ કરી અનઅધિકૃત રીતે સંગ્રહ કરેલ હોવાથી મોજે કાલોલ 9ના પરવાનેદાર મહેન્દ્રભાઈ મનુભાઈ બેલદાર સામે નિયમો અનુસાર આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકામાં કાલોલ સિટીની અંદર આવેલી કાલોલ 9 સરકારી વ્યાજબી ભાવની દુકાન, જેના પરવાનેદાર મહેન્દ્રભાઈ બેલદાર, ત્યાંને ત્યાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ દ્વારા આકસ્મિક તપાસણી કરતા દુકાનની બાજુમાં આવેલ ઘર, જયેશભાઈ કાછિયાનું ઘર છે, ત્યાં અનધિકૃત રીતે અમારી કોઈપણ પ્રકારની પરવાનગી લીધા વગર તેઓએ અનાજનો જથ્થો, જેમાં 21 કટ્ટા ચોખા, 21 કટ્ટા ઘઉં, 3 કટ્ટા તુવેર દાળ તેમજ ચણા 119 કિલો તેમજ 14 ટીનના ડબ્બા, આમ મળીને કુલ 1,60,000 રૂપિયાનો સરકારી અનાજનો જથ્થો સગે વગે કરેલ હોય તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે.